તમે મારી પાછળ જોઈ શકો છો, શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ દ્વારા આ અમારા કપરાના બાળકો માટે દાંતની ટ્રીટમેન્ટ અને અલગ અલગ આ રીતે શરીરની તપાસ માટે આ રીતે વાન ફરતી હોય છે. આ ગાડી ફ્રી ઓફ સેવા આપે છે. થોડાક સમય પહેલાં અમારા શાળાની અંદર ડૉક્ટર સાહેબ આવ્યા હતા અને બાળકોના દાંત ચેક કર્યા હતા. લગભગ ઘણા બધા બાળકો એવા હતા કે જેમના દાંત ઘણા બધા સડી ગયા હતા અને એમને અમને એક કાગળ બનાવી આપ્યું વાલીની પરમિશન માટે કે આમાંથી જે બાળક દાંત પડાવવા માંગતા હોય એ અમે તમારી શાળામાં રૂબરૂ આવીશું અને દાંત પાડી આપીશું, દાંત સાફ કરી આપીશું, દાંતનો એક્સરે પાડી આપીશું. આ બધી જ સેવા રાજચંદ્ર હોસ્પિટલ દ્વારા મિત્રો ફ્રી આપવામાં આવે છે. તો આ બહુ ઘણું મોટું કામ છે. દાંત સાફ કરાવો, દાંત સફાઈ કરાવો, દાંત પડાવો તો બહુ મોટા મોટા ખર્ચા થતા હોય છે, પણ શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ આ બધું જ કામ અમારા શાળાના બાળકો નહીં, કપરાડાની તમામ ધરમપુર હોય કે ઇન્ટિરિયર વિસ્તારના જે આદિવાસી વિસ્તારના બાળકો છે એમના માટે તદ્દન ફ્રી સેવા આપે છે. પરંતુ અમારી શાળામાં ઘણા બધા છોકરાઓના દાંત ખરાબ હતા, ઘણી બધી અન્ય તકલીફ હતી દાંતની. એમાંથી હજી વાલી કપરાડાના જાગૃત નથી, એટલે વાલી પરમિશન આપતા નથી. પરંતુ અમે વાલીને અને બાળકોને સમજાવીને થઈ શકે એટલા વધુ પ્રમાણમાં બાળકો કર્યા છે. અમારા જોડે અત્યારે હાલ 10થી 12 બાળકો એવા છે કે જેમના દાંત પાડવાની અમે આ પ્રક્રિયા હાથ ધરી છે. તો અત્યારે હાલ ડૉક્ટર મારુત દેસાઈ સાહેબ અમારા બાળકોની દાંતની ટ્રીટમેન્ટ કરી રહ્યા છે. જે બાળકના દાંત ખરાબ છે તેના દાંત પાડવામાં આવશે. તો રાજચંદ્ર હોસ્પિટલની આવી અથાગ સેવાથી મને ખૂબ ગર્વ થાય છે કે અમારા કપરાડા જેવા વિસ્તારની અંદર રાજચંદ્ર, શ્રીમદ રાજચંદ્ર જેવી હોસ્પિટલ પણ આવું કામ કરે છે અને અમારા બાળકોને ખૂબ સારી રીતે ટ્રીટમેન્ટ કરશે. તો હું આપને હવે આગળની અમારી ટ્રીટમેન્ટ બતાવું છું કે ડૉક્ટર મારુત દેસાઈ સાહેબ બાળકોના દાંત કેવી રીતે પાડે છે અને કેવી રીતે સેવા આપે છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તમે જોઈ શકો છો મિત્રો, અમારા બાળકોની ટ્રીટમેન્ટ શરૂ થવા માટે જઈ રહી છે. બે બે બાળકોને અમે લાવ્યા છીએ અત્યારે હાલ.
સુહાની કયા ધોરણમાં ભણે છે બેટા? ધોરણ 3.
તમે મિત્રો જોઈ રહ્યા છો તે છે ડૉક્ટર મારુત દેસાઈ સાહેબ અને એમના સાથી મિત્રો.
અહીં જ.
અત્યારે હાલ અમારા પાયલ સંજય પેશન્ટ, અમારું છોકરી છે
હા, બબ્બે આવે ને છોકરા.
આ તો છે ને?
ધોરણ 6ની, એનો દાંત પાડવા માટેની પ્રક્રિયા થઈ રહી છે. આપ જોઈ શકો છો, ખૂબ જ અદ્યતન સાધનો સાથે આ પ્રક્રિયા કરવામાં આવે છે.
બેનો પતે પછી બીજા.
મારા કપરાણાના શિક્ષક મિત્રોને નમ્ર વિનંતી કે આપણા બાળકોને જો આવો કંઈ પ્રોબ્લેમ હોય તો તમે એમની ટ્રીટમેન્ટ રાજચંદ્ર હોસ્પિટલનો સંપર્ક કરીને ફ્રી ઓફ કરાવી શકો છો.
શું? એ કઈ નહીં, એને મોકલાવી દેવાના.
મારી તરફ જુઓ. બસ બસ, આમ જો, મારી તરફ જો.
કઈ નહીં થાય. હાથ પકડ, મને હાથ પકડી લે.
ખાલી મોટું આ કરવાનું છે, બીજું કશું કરવાનું નથી ને?
ખાલી આંખ.
વેરી આવડે છે ને?
10 10 સુધી પતે એટલે પતી જાહે આટલું પણ.
Very good.
1.
ચલો, વેરી ગુડ, વેરી ગુડ. અટકી ગયું છે.
હજી દાંત નીકાળવાનો બાકી જ છે.
વાહ, કેટલા કાઉન્ટ થયા છે?
દાંત પડી ગયો, દુખાય છે? સરસ રીતે પતી ગયું તારું? બરાબર. જાઓ, બીજા બે બાળકોને કહો, બરાબર? જાઓ. તમે મિત્રો અત્યારે હાલ જે જોવો છો એ દાંતનું એક્સરે મશીન છે. આ બાળકને દાંત પાડવાનો નથી, એનું એક્સરે કરવાનો છે. અંદર શું તકલીફ છે એક્સરે દ્વારા ખબર પડશે. તો ખૂબ જ રાજચંદ્ર હોસ્પિટલ ખૂબ જ અદ્યતન ટેકનોલોજીથી બાળકોને આવી સેવા આપે છે. તમે જોઈ શકો છો, એક્સરે પડવા જઈ રહ્યો છે મિત્રો, જોઈ શકો છો. બરાબર.
હોસ્પિટલમાં જ કરવું પડશે આ વસ્તુ એનું.
આ છોકરીનું હોસ્પિટલમાં કામ કરવું પડશે.
હોસ્પિટલમાં જ જશે.
મિત્રો, તમે જોઈ શકો છો કે એક્સરેથી તરત જ નિરાકરણ આવી જાય છે, પણ આ બાળકનું હોસ્પિટલમાં નિદાન કરવું પડશે, તો હોસ્પિટલ લઈ જવી પડશે આને. મારા ધોરણ 8ના આનંદભાઈ છે. આનંદભાઈના ટ્રીટમેન્ટ છે દાંત સાફ કરવાની. થોડીક જ વારમાં આનંદભાઈના દાંત સાફ થશે. તમે જોઈ શકો છો મિત્રો કે આનંદભાઈના દાંત
નીચે જો, નીચે જો કરી.
ટિશ્યુ આપી દે.
સાફ થવાની તૈયારી થઈ રહી છે. હવે આનંદભાઈના દાંત થોડીક જ વારમાં સાફ થયેલા જોવા મળશે. આ દાંત
આ લઈ લે,
પાણી
સાફ કરવાનું
પાણી પડે ત્યારે આ
પડે ત્યારે. હા,
મશીન છે, તમે જોઈ શકો છો.
કરો.
આ પાણીનો ફોર્સ છે, પાણી છે એમ આપ જોઈ શકો છો મિત્રો. પાણીનો ફુવારો છે એક જાતનો. છારી જામી ગઈ હોય, પીળા દાંત થઈ ગયા હોય તો બાળકોને સડી ના જાય એટલા માટે દાંત પણ સાફ કરાવતા રહેવું પડે. તો આ દાંત સફાઈ ચાલે છે અત્યારે હાલ.
આવ્યો છે. સામે જો, સામે જો, મારી તરફ. Very good.
તો તમે જોઈ શકો છો આનંદભાઈના દાંત એકદમ નીટ એન્ડ ક્લીન કરી દેવામાં આવ્યા છે. આનંદભાઈ, તમને કેવું લાગ્યું?
સારું.
સારું લાગ્યું. ચલો, આપ જઈ શકો છો. બીજા બાળકનો એક્સરે. આ છે ધોરણ 8ના ચેતનભાઈ. એક્સરેની અંદર એમનો સડો અંદર સુધી ઉતરેલો છે અને ઊંડું છે, અંદરથી પાક થવા લાગ્યો છે, એટલે આ બાળકને હોસ્પિટલ લઈ જવું પડશે અને હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ કરવી પડશે.
વધી ગયો છે અને નીચે પણ આ કાળું કાળું થવાનું ચાલુ થઈ ગયું છે. આ દેખાય છે દાંતની નીચે? એટલે પછી અંદર નીચે ઉતરી જાય ને પછી સોજો આવી જાય, બરાબર? અને દુખે પછી વધારે. એટલે આને આખો ભરી દેવો પડે સાફ કરીને, ને ઉપર કવર મૂકી દે એટલે દાંત આપણો પાછો સારો થઈ જાય, બરાબર?
ધોરણ 4ના વિદ્યાર્થીની દિવ્યાબેન આવી ગયા છે. એમનો પણ દાંત પાડવાનો છે. થોડા ગભરાયા છે, પણ ગભરાવાની જરૂર નથી.
લાલ કીડી રેડી છે ને? બસ બંધ કરી દેવાની. મોટું ખોલો.
મોટું ખોલ.
Very good. ખાલી આંખ બંધ કરી દેવાની, બીજું કશું નહીં કરવાનું. લાઈટ એડજસ્ટ કરજો.
દેખાતું છે.
છે, અંદર વચ્ચે જ છે.
માં ભણતા દિવ્યાબેનનો દાંત પડી ગયો છે. દિવ્યાબેન એકદમ ખુશ છે. દિવ્યાબેન, કંઈ દુખાય? નહીં દુખાય ને? સરસ, ચલો જાઓ. ધોરણ 7ના રસુબેનનો એક્સરે પાડવામાં આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. પછી ખ્યાલ આવશે શું ટ્રીટમેન્ટ કરવાની છે. રસુબેનના સૌ પ્રથમ દાંત સાફ કરવામાં આવશે અને ત્યારબાદ દાંત સાફ થયા પછી એમાં સિમેન્ટ ભરવામાં આવશે. સિમેન્ટ રસુબેનના દાંતની અંદર પુરાઈ ગયો છે, તમે જોઈ શકો છો. થોડીક જ વારમાં સિમેન્ટ પુરાઈ જશે અને રસુબેનના દાંત તૈયાર થઈ જશે. વૈશાલીબેનના પણ દાંતની અંદર સિમેન્ટ પૂરવાનો છે. વૈશાલીબેનના દાંતની પણ ટ્રીટમેન્ટ શરૂ થઈ રહી છે. વૈશાલીબેનના દાંતની અંદર સિમેન્ટ પુરાઈ ગયો છે. ભાઈનો એક્સરે પાડી દેવામાં આવ્યો છે. ધોરણ 7માં ભણતા એક્સરે ઉપરથી ખબર પડી કે સિમેન્ટ ભરવાથી આવી જશે, તો કરણભાઈને હવે સિમેન્ટ ભરવામાં આવશે. કરણભાઈના દાંતની અંદર સિમેન્ટ પુરાવા માટે જઈ રહ્યો છે. થોડીક જ વારમાં કરણભાઈનો એ દાંત તૈયાર હશે. ધોરણ છઠ્ઠામાં ભણતા પાયલબેનને હવે દાંતની અંદર સિમેન્ટ પુરાવા માટે જઈ રહ્યો છે. સાફ કરીને દાંતની અંદર સિમેન્ટ પૂરવામાં આવશે. પ્રિયંકાબેનની પણ દાંત સફાઈ થવા માટે જઈ રહી છે. શિક્ષક સાહેબ શ્રી પ્રકાશ સર અમારા નવા સ્ટાફ તરીકે જોડાયેલા છે. એ પણ અત્યારે હાલ સરની જોડે થોડી ઘણી ટ્રીટમેન્ટ લેવા માટે જઈ રહ્યા છે. આપ જોઈ શકો છો, એમને દાંત ઉપર એક બેઠા હતા અને એક બોલ વાગ્યો હતો, તો ત્યાંથી દાંત થોડોક તૂટી ગયો છે. તે સરને ટ્રીટમેન્ટ માટે બતાવે છે, તો આપ જોઈ શકો છો, સર થોડીક જ વારમાં એમની ટ્રીટમેન્ટ કરશે. અને નોર્મલ દાંત સફાઈ કરવાની જરૂર છે, એટલે દાંત સફાઈ કરવા જઈ રહ્યા છીએ આપણે. મિત્રો, તમે જોઈ શકો છો કે ગામના અમુક માણસો પણ દાંતની ટ્રીટમેન્ટ કરવા માટે આવે છે. આમની પણ ટ્રીટમેન્ટ સર કરશે, પણ અહીંયાનો ટાઈમ પતી ગયો છે. નીચે અમારી નીચે એક બેજ ભવાડા શાળા છે. એ બેજ ભવાડા શાળાની અંદર પણ વચ્ચે વચ્ચે આ લોકોને લઈ લેશે, જેને દાંત પાડવાના હોય, સાફ કરવાના હોય, એમની બધી જ ટ્રીટમેન્ટ આ રાજચંદ્ર હોસ્પિટલ દ્વારા આવેલી વાન દ્વારા સર કરશે. મિત્રો, ગામના એક માણસ પણ આવ્યા છે, ભાઈ બી આવ્યા છે, મારા બાળકના વાલી. એમના દાંત પણ પાડવાનો છે. વાલી સારા જ છે, પણ થોડુંક એમને વ્યસનની આદત છે, તમાકુની આદત છે. તો મિત્રો, મારો અનુરોધ છે તમને બધાને કે તમાકુ, ગુટકા, મસાલા ખાવાનું બંધ કરો અને તમારા દાંતને સારા રાખો. આ મિત્રને તમે સમજાયા છે, ડૉક્ટર સાહેબે પણ સમજાયા છે. અત્યારે હાલ અમે દાંત પાડી દઈએ છીએ, પણ આપણા ગામના અને બીજા ગામના કપરાડાના જો વ્યસન મુક્ત થશે તો ઓટોમેટિક જ એમની તબિયત સારી રહેશે. ધોરણ 5થી એમના દાંતમાં પ્રોબ્લેમ છે. આ જોઈ શકો છો, દાંત સરે હાલ નીકાળ્યો. મિત્રો, તમે જોઈ શકો છો કે મારુત દેસાઈ સાહેબ રાજચંદ્ર હોસ્પિટલમાંથી આવ્યા અને મારા આ શાળાના બાળકો તમે જોઈ શકો છો, ગામના ભાઈ જોઈ શકો છો, અમારા શિક્ષક સાહેબ, શિક્ષિકા બેન અને મારા અન્ય 4-5 બાળકો શાળાની અંદર જ છે. આટલા બાળકોની ખૂબ જ સારી રીતે મારુત દેસાઈ સાહેબે અમારી ટ્રીટમેન્ટ કરી, એ બદલ મારુત દેસાઈ સાહેબનો અમે શાળા પરિવાર વતીથી અને મારા ગામ વતીથી આભાર માનીએ છીએ.